Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે ઉમરેઠ ખાતે છ કરોડના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરાયું. ઉમરેઠ નગરપાલિકાના છ કરોડથી વધુના વિકાસના કામોનું આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે આણંદ જિલ્લા સાંસદ મિતેશ પટેલ, આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલ, પૂર્વ રાજ્યસભા સાંસદ લાલસિંહ વડોદિયા, ઉમરેઠ પાલિકા પ્રમુખ કનુભાઈ બંગલોરી, ઉમરેઠ પાલિકા ઉપપ્રમુખ નીલાબેન જોશી, ઉમરેઠ એપીએમસી ચેરમેન પ્રકાશભાઈ પટેલ, માજી ધારાસભ્ય વિષ્ણુભાઈ પટેલ તથા મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો તથા નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર ઉમરેઠ પાલિકાના વિવિધ વિસ્તારના છ કરોડના વિકાસના કામોનું ખાતમુહૂર્ત ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે ઉમરેઠના ઓડ બજાર વિસ્તારમાં આવેલ નાસિકવાલા ભવન ખાતે કરવામાં આવ્યું. આ પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે લોકસભાની ચૂંટણીનો પ્રચારનો પ્રારંભ કરતા જણાવ્યું હતું કે અમે જે વિકાસના કામોનું ખાતમુહૂર્ત કર્યું છે એનું લોકાર્પણ પણ અમે જ કરીએ છીએ અને આવનાર દિવસોમાં યોજાનારી લોકસભાની ચૂંટણીમાં અમારી ભારતીય જનતા પાર્ટી ચારસોથી પણ વધારે બેઠકો સાથે વિજય બનશે.
માટે લગભગ ચોવીસ કરોડ અને ભૂગર્ભ ગટર માટે લગભગ સત્યાવીસથી અઠ્યાવીસ કરોડ ની રકમ મંજૂર થઈ, ટેન્ડર પણ થઈ ગયા છે અને ટૂંક સમયમાં ટેન્ડર ફાઇનલ થઈ જાય એટલે ફરીથી આપની વચ્ચે પાણી અને ગટર માટે મિતેશભાઈને ફરીથી તમે ચૂંટી કાઢવાનો છો, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પરંતુ પાંચ લાખથી વધારે લીડથી જીતાડી આપણે સૌએ મિતેશભાઈને લોકસભાની અંદર કમળરૂપી નરેન્દ્રભાઈ પાસે મોકલવાના છે. ત્યારે આ સમારોહમાં ઉપસ્થિત ફરી વખત બનવા જઈ રહેલા ભાઈ શ્રી મિતેશભાઈ, જિલ્લા સંગઠન અને સંગઠન દ્વારા લોકોના હૃદય સુધી પહોંચેલા ભાઈ શ્રી રાજેશભાઈ, લાલસીભાઈ વડોદી વડોદિયાજી કે જેઓ અમારી સાથે સાતથી બારમાં ધારાસભ્ય તરીકે હતા અને દિલ્હી પણ જઈ આવ્યા એવા લાલસીભાઈ, નગરપાલિકાના પ્રમુખ ભાઈ શ્રી કનૈયાલાલ શાહજી.
લગભગ અગિયાર કરોડથી વધુ કામોના ખાતમુહૂર્તના કાર્યક્રમમાં આપ સૌની વચ્ચે ઉપસ્થિત જિલ્લાના પ્રભારી અને આપણા ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી આરોગ્ય આદરણીય ઋષિકેશભાઈ પટેલ, જિલ્લાના પ્રમુખ શ્રી આદરણીય રાજેશભાઈ પટેલ, આપણા પૂર્વ રાજ્યસભાના સાંસદ, પૂર્વ ધારાસભ્ય, પૂર્વ પ્રમુખ આણંદ જિલ્લાના આદરણીય લાલજીભાઈ વડોદિયાજી, બંને મહામંત્રી આદરણીય સુનિલભાઈ, રણજીતભાઈ, પૂર્વ વિશ્વમાં વિશ્વ ફલક પર લઈ ગયા હોય તો આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ. અને જે રીતે દેશ માટે અને એકસો ચાલીસ કરોડ જનતાની એમણે જે રીતે ચિંતા કરી છે, એકસો ચાલીસ કરોડ જનતાના દિલમાં વસેલા છે. આજે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે જે રીતે ગુજરાતની દરેક જનતાની, ગુજરાતી વાસીઓની ચિંતા કરી હતી અને ગુજરાતને બીજા રાજ્યો કરતા અગ્રસર રાજ્ય બનાવ્યું હતું, એ જ રીતે ભારત દેશના પ્રધાનમંત્રી બન્યા પછી એમણે ભારત દેશને વિશ્વમાં માન સન્માન અપાવવાનું કામ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું. સાહીઠ સિત્તેર વર્ષ સુધી કોંગ્રેસે રાજ કર્યું.